નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના બજરંગદાસ બાપા આરોગ્યધામ અને મારુતિ નંદન ઇન્સ્યોરન્સના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરના ભરતનગરમાં આવેલ કાશી વિશ્વનાથ મંદિર ખાતે યોજવામાં આવેલ કેમ્પમાં બજરંગદાસ બાપા આરોગ્ય ધામના નિષ્ણાત તબીબો અને ટીમે સેવા આપી હતી. આ કેમ્પનો ભરતનગર અને આસપાસના વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો.